નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો નેવું રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર નવસો રૂપિયા. જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ઓગણીસ હજાર રૂપિયા છે. તો કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચાર હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો ત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર આઠસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર આઠસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર એકસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર ચારસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો સિત્યોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર આઠસો સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર સાતસો સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સત્તાણું હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે અગિયારસો રૂપિયાનો ઘટાડો થયો છે.